ચાલો બહેનો, ઘણી બહેનોની રિક્વાયરમેન્ટ હતી, નવું નવું કંઈક કલેક્શન આવે તો કહેજો. અને અહીંયા આવીને ઘણી બહેનો કહી ગયા હતા કે નવું કલેક્શન આવે તો કહેજો. તો બહેનો, તમારા માટે કોટ સેટમાં અને ટુ પીસ પેરમાં જોરદાર નવું નવું કલેક્શન આવી ગયું છે. લિમિટેડ સ્ટોક છે અને ઘણી કલર રેન્જ છે, સારું સારું કલેક્શન છે. તો વહેલા તે પહેલાના ધોરણે જોઈ લેજો, કારણ કે બધાએ ઘણી બહેનોએ કીધું હતું કે કલ્પેશભાઈ, કોલ કરજો નવું કલેક્શન આવે તો. પણ કોલ કરવાનો તો ઘણા ટાઈમ નથી રહ્યો. તો આ સ્ટેટસમાં ને ઇન્સ્ટાગ્રામમાં રીલ આવશે, તો જોઈને ફટાફટ વિઝિટ કરી લેજો. લિમિટેડ સ્ટોક છે, તો જેથી કરીને પછી કહેતા નહીં કે અમે આવ્યા ને સ્ટોક થઈ રહ્યો. તો જોરદાર કલેક્શન છે અને મસ્ત મજાના two piece pair coat set રહેવાના છે અને મસ્ત મજાની પોકેટ વાળી ટુ પીસ પેર છે. તો જેમ બને તેમ વહેલી તકે વિઝિટ કરી લેજો. લિમિટેડ સ્ટોક છે, સારું કલેક્શન છે અને હોલસેલ ભાવમાં આપી દેવાનું છે. તો ફટાફટ વિઝિટ કરી લેજો અને નીચે એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર આપેલો છે, તો આજે જ વિઝિટ કરી લેજો.